Jay mataji મિત્રો, આ વિડીયો વાસ્તવિક જીવનમાં કોઈ લેવા દેવા નથી,
ફક્ત મનોરંજન માટે જ છે.
શું કર્યું કનુભા, ખાધું?
બસ ભાઈ, આ ઘરમાંથી ખાઈને આવવાને નીકળ્યો. હવે કીધું ઘણી વાર બોકડા બેસીએ તો થોડું ખાધેલું આખું પાછું થાય યાર.
હજમ.
નકા લોકોને ગેસ થઈ જાય, એવા ગેસ થાય, ખોટો પાછી ગોળીઓ ખાવી પડું. એના એના
અને તમે તમે પેલા વિડીયો બનાવો છો એનું શું થયું?
કોઈ ના ચાલુ છે ને ભાઈ વિડીયો આપણો.
આવું હવે જોઈએ.
હા, એ જો જો
શું નામ તમારા ચેનલનું?
અમારી ચેનલનો માર નોમ લે તોય આવી જાય ગોડા તાણ
એવું? એટલે આ કોનો નંબર?
યો.
અંબાલા લાગાઈ વાળા એવા નંબર તમારા પાસે ના આવ્યો?
અલે આ મારા મિત્ર હોય યાર.
હું યાર રાતમાં અડધી રાતે હું જ ગપ્પા મારવા મળે, હું યાર ઉલ્લુ બનાવો તમે.
અલ્યા ભાઈ, લગાય ફોન જો વારો મને નહીં બોલતા.
એવું?
તાણ મારા ખાસ મિત્ર, ખાસ મિત્ર.
તમારા ખાસ મિત્ર? હાલે લગી હેલું લેજે, વાત કરજે, ગપ્પા માર.
હલો,
હલો,
કોણ બોલ્યું?
કોણે ફોન કર્યો તમે?
હા ભાઈ, અંબાલાલને ફોન કર્યો.
હા, અંબાલાલ જ બોલું.
હા, અલ્યા ભાઈ, શું કરો છો? કયો કયો મને
અલ્યા ભાઈ, અવાજ તો ઓળખતો હોય એવું લાગે છે. હા, કોણ બોલો તો કોઈ ખબર નહીં પડતી હજી.
યાદ કરો, યાદ કરો.
હા, અલ્યા કન્યા બોલો તું?
હા.
હા હા, બોલ કન્યા, ચમ યાદ કરે મને અત્યારે?
અલ્યા ભાઈ, આ ખાઈને અમારા સોસાયટીના નાકા બોકડા બેઠા હતા કે ત્યાં તારા નંબર નીકળે, તાર છોકરું માનતું નતું કે ના ના કે તમારા જોડે ચોથી હોય અંબાલાલનો નંબર.
ઓય, છોકરાને તો ચોથી ખબર હોય અત્યારે કે આપણે બે પાક્કા લંગોટિયા ભાઈબંધ હતા. હા, હું મોટો થઈ ગયો, હા તું તો એવડો ને એવડો રહ્યો.
હા, લે છોકરાને આલુ લે, વાત કરો
હલો,
હા છોકરા બોલ.
અંબાલાલ કાકા બોલે?
હા હા, અંબાલાલ કાકા જ બોલું.
એમને જોઈને મોની લઉં હું.
અલ્યા વિડીયો કોલ કર.
ના ના, વિડીયો કોલ નહીં કરો, પણ મારે બાર તારીખે ભાઈબંધનું વરઘોડું છે.
કે એમાં હું શું કરું માર?
તમે કોઈક આગાહીઓ કરો એટલે મારે જાણવું છે.
હા હા, આગાહી કરવાની હતી ને વરસાદ આવક ના હોય એટલા માટે ફોન કર્યો એમ.
એ તાર વાતાવરણ કેવું છે? વરસાદ આવે છે કે નહીં આવતો?
હા, બાર તારીખ તો થોડો થોડો છે વરસાદ.
ખરેખર?
હા, થોડો થોડો આવશે.
હમ અરે હાથું કહેતા લાગુ.
હા
ભાઈ. તો આગા એ જ કરે છે કે એ તો સાચું જ કહેતા હતી કહેતા.
હમ જોઉં છું તાન છે એવો વરસાદ આવક નહીં આવતો.
હા, આવશે આવશે વરસાદ.
હમ.
તને મારે આગાહી ઉપર ભરોસો નહીં?
મને એવું નહીં લાગતું.
હા, આટલી આગાહી કરી કદી ખોટી પડી?
ના.
તાન આપણી આગાહી તો બધા વખણાય, આખા ભારત દેશમાં વખણાય.
હા ભાઈ,
હમ.
તાન.
હા ભાઈ, પેલા અંબાલાલ નહીં વાત.
બોલ બીજું બેટા, શાંતિ?
હું તમે કનુભા આવું, તમે હું આવો ગપ્પો મારો છો?
હવ.
આવું એ અંબાલાલ છો ને આપણો છો ને આ છોકરાને શું વાતો કરો અંબાલાલ?
અરે આ ભાઈ અંબાલાલના વાત કરે છે, એ મારો ખાસ મિત્ર યાર.
ચોથી તમને આમાં તમે નહીં, તમે
અરે છોકરા હાલજે ભાઈ, આ ભાઈને ફોન હાલ, વાત કરે.
ટીવીમાં જોઈએ છીએ તમારે આગાહી.
તમને આખા ગામમાં અમે બે જ મળ્યા,
હા હા બેટા, જોવાની જોવાની.
હા ભાઈને હાલ વાત કર, હાલ ભાઈ.
અમે બે જ મળ્યા મને.
આ વાત કર, તું વાત કરજે ભાઈ તું.
હા, હને બખાડો થાય છે તમારે.
હલો,
હા, કોણ કોણ બોલો છો પાછો ભાઈ?
હું સુનિલ બોલું,
હા, કોણ સુનિલ?
એ કનુભાનો ભત્રીજો બોલું. બોલો.
હા હા, કનુભાનો ભત્રીજો. હું મીટિંગ કરી શકું તમે તો અત્યારે
ના ના, આ તો ખાઈને થોડી વાર આટલામાં બે જ છીએ, બધા ભાન બધા જોડે બે છીએ ને એટલે વાતો કરીએ.
તે અત્યારે આ અડધી રાત સુધી શું વાતો કરો છો?
આ આ ભાના જોડે બે છીએ તો એ બોલે છે
બા ફેંકે જ હોય આખો દાડો.
કન્યો કન્યો તો અમે ફેંકવું જ હતો. અમે નાનપણથી છે ને આ બધું કન્યો ફેંકી ફેંકીને તો અમે આવડા મોટા થયા.
એવું હતું.
ત્યાં ના કન્યાની વાત તો વાપરતા જ ના તમે કોઈ.
એ આમાં કનુભા ફેંકું
આ યાર આબરૂ ના કાઢ તો મારા ભાઈબંધ સાતો તને કહું છું, કન્યાને મોઢે કહેતો ના પાછો.
મને એવું લાગ્યું તારું અંબાલાલ કાકા ના હોય, પણ આ તો તમે અંબાલાલ.
અલ્યા અંબાલાલ કાકા જ બોલું છું, વિડીયો કોલ કર, ના ખબર પડતી હોય તો.
હા, તો મારે એક પ્રશ્ન પૂછવો.
હા હા, તારે પાછો વળી પ્રશ્ન પૂછો છે?
અરે આ તો પૂછવો છે મારે.
હું પૂછું છે, પૂછ.
મારા આઠ તારીખે વરસાદ આવશે કે નહીં આવે?
આઠ તારીખે? અરે આઠ તારીખે, આઠ તારીખે વરસાદ તું કી છે?
હમ
એટલે તારા આઠ તારીખે એવું તો શું કામ પડ્યું છે તે આઠ તારીખ?
મારા આઠ તારીખે કોમ છે. હલો અંબાલાલ કાકા,
હા, અવાજ નહીં આવતો ખૂબ પાછો તારે તો.
યાર ટાવર આ તો અત્યારે હું ટાવર છોડી દે અમુક ટાઈમ
આજે તારા એ વરસાદ આવે છે ને થોડા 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 થોડા.
થોડા થોડા આવે છે
હા, તાના તો આપણી આગાહી હતી.
એવું.
તાન
હા, તો આઠ તારીખે એવું થઈ આવશે કે નહીં? મારે લગ્ન છે યાર.
આઠ તારીખે તારા લગ્ન છે?
ઓહો,
અલ્યા હરખું જોઈ વિચારીને બોલ કે હજી આઠ તારીખ તારા લગ્ન છે એમ.
સાચું કહું, આવશે કે નહીં આવે? આઠ તારીખે મારા લગ્ન લીધા છે.
અલ્યા હજી આ વિચાર, આઠ તારીખે લગ્ન છે તારા. ઊંઘમાં તો નહીં બોલતો ને?
ના ના, હું નહીં, જાગીને જ બોલું છું. આઠ તારીખે વરસાદ આવશે કે નહીં આવે?
અલ્યા પેલા બે બાજુ કન્યો ને પેલો છોકરો બે યુવાન પૂછ કે આઠ તારીખ શું છે?
પૂછ પેલા બસ.
મારે પૂછવું ને આઠ તારીખે વરસાદ આવશે કે નહીં આવે?
અલ્યા વરસાદને તો હું કહું છું આઠ તારીખનું, પણ પેલા કન્યાને અને પેલા છોકરાને પૂછ કે આઠ તારીખ હું છે, પછી હું તને જવાબ આલું વરસાદ આવશે કે નહીં આવે, પૂછ પેલા.
હલો કનભા, આઠ તારીખે વિવાહ લીધા છે આપણે.
અલ્યા હમ
આ તમારા ભાઈબંધને પૂછું છું હું કે વરસાદ આવશે કે નહીં આવે, એનો ઉત્તર તો આલતા નહીં.
હમ અરે પણ આઠ તારીખ હું સાથે વિવાહ ના થાય
તો આઠ તારીખે થાય જ કે ચમ ના થાય?
તો એ હું કીધું પણ એ રહ્યા
પણ એ રાય કે તમે આઠ તારીખે ના થાય તો લગ્ન ના હોય.
ચમ ના હોય એટલે આઠ તારીખ આઠ
તા
અલ્યા તો એ છોકરા કન્યા ફોન આલ.
તારીખ આઠ તારીખ.
હા લો કનભા આલું, લ્યો કનભા આલું.
હા બોલો.
અલ્યા કન્યા તું ગેરો છો તો તને નહીં ખબર પડતી કે આઠ તારીખ વિવાહ થાય કે ના થાય?
હા અરે પણ હું છે ઓલું મને વાતમાં ખબર નહીં એટલે
આ ચિયો બોમણ હતો આવી આવી મુહૂર્ત કાઢીને.
ચમ આઠ તારીખ હું સાથે
અલ્યા આઠ તારીખે તું એ ગોડા, આઠ તારીખ હું છે તને ખબર નહીં પડતી?
હારું મને ખબર નહીં કોઈ.
અલ્યા આઠ તારીખ બુધવાર છે, આજ બુધવારના લગ્ન ના થાય બળદેવો.
લાવો કનભા ફોન લાવો. હલો
હા કન્યા,
કનભા નહીં બોલતા?
હા કોણ બોલે છે પાછો?
ઈવન ભત્રીજો બોલું.
બીજો તો નહીં આવ્યો ને કે એના જ છે?
ના ના, હું એના એ જ છું અંબાલાલ કાકા.
હા
અને ઓપડો મારી ભૂલ થઈ ગઈ, હું ચેક કરતો હતો કે આ અંબાલાલ કાકા સાચા છે ખોટા છે.
અલ્યા હા તારા કાકા તો કદી ખોટા પડ્યા નહીં, જ્યારે જ્યારે આગાહી કરીએ ને ત્યારે ત્યારે તબાહી કરી દી છે.
આ વાત સાચી અંબાલાલ કાકા, પણ આ તો અમે કનુભાની પરીક્ષા લેતા હતા કે તમે અંબાલાલ કાકા સાચા છો તો ખોટા.
અલ્યા અમે કન્યો અને અમે બધા તો લંગોટિયા ભાઈબંધ હતા. હા તો હું થોડો બહાર જતો રહ્યો એટલે
હા કન આ અંબાલાલ કાકા, મારી ભૂલ થઈ ગઈ. આ તો હું તો ખાલી ખોટી ખોટું ખોટું તમારું.
આવી મજાક નહીં કરવાની છોકરા, અને કોક શીખો.
હા ભૂલ થઈ ગઈ.
કન્યા કદી રતાના પાછા અને કન્યા કન્યા પાછો કહેતો ના કે આવું કહેતા હતા.
હા એ હા હા ભૂલ થઈ ગઈ હો કાકા.
હા ના પાછો કન્યા પાછો મને લડશે.
હા ભૂલ થઈ ગઈ.
હારું હેડ.
હા
હા કોઈ અવસર? હાલો હાલો, હા કોઈ અવસર બવસર હોય ને તો અગાઉથી ફોન કરી દેવાનો, તો અવસર હસવાઈ જાય.
હા બોલો બોલો. હમ એ હા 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 હા
હા હા હે છોકરા.
હા
હા, તમારે નંબર શું લાયા?
થોડી જગ્યા કરો, થોડી જગ્યા કરો મારી.
મને
એટલે આ કનુભા, આ તો હા કેટલા અંબાલાલ કાકા હતા અહીંયા.
આ ભાઈ હમ ભાઈ તો તો મને મારા ઉપર વિશ્વાસ નતો એટલે પછી શું કરું?
પણ તમારી આ કનુભા સાચું ના કહેવું પડે તો આ હું આ તો એવાની મજાક કરતો હતો, મજાક ના કરો યાર.
વાહ,
અરે આ ભાઈ, મારા લંગોટી યાર છે યાર.
પણ મને શું ખબર તમારે લંગોટી યાર છે? મેં તો કીધું તમે આ તો ગપ્પા મારો છો, એટલે મેં તો એવાની પરીક્ષા કરી.
એ પણ આ એ બહાર જતા રહે અને હું હોય આપણે ગોબડામાં ને ગોબડામાં રહી ગયો.
પણ આ તો આવી મજાક ના કરે, આ તો મારીથી મારાથી જબ્બર ભૂલ થઈ ગઈ
હા, બરાબર છે, જે થઈ ગયું એ તો.
એ નંબર આલજો મને.
એમ.
ના ભાઈ ના, નંબર ના મળે તમને.
ચમ
અલે આ તમે આ રીતના બાપડાને હેરાન કરો તો અમારે આબરૂનું શું થાય યાર?
વાત
ના નકર અંબાલાલ કાકા એ નહીં કનભા,
આ તો કોઈ આ તો કોઈ જેણો મોટો માણસ નહીં યાર.
એ અંબાલાલ કાકા આગાહી કરી એટલે નક્કી આગાહી હોય યાર.
પાકી હોય.
એક રોમનું પણ હોય એ રીતના એમનો આગાહી હોય ભાઈ.
સાચી વાત. પણ મારાથી યાર જબરું બોલી.
ભણેલો ગણેલો માણસ છે, બધી રીતના ગ્રેજ્યુએટ માણસ છે, આપણા જેવો નહીં ભાઈ.
અંબાલાલ એટલે જોરદાર માણસ કહેવાય યાર.
આપણે તો હું છે કે દાડો ઉગે ને આ ખેતીવાડી કરીને આપણે ફરીએ. આ તો ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ માણસ છે. એ કહે કે ભાઈ આ દાડા થશે તો એ દાડા થાય.
થાય એટલે કે પણ હું કનભા હું તો મજાક સમજતો હતો.
થાય
અરે ભાઈ, હું એ કહેતો જ હતો આ છોકરાને કે ભાઈ તું મજાક ના કર, પણ કે ના, તમે અત્યારે કે રાતમાં જુઠ્ઠું
તો તારે
મને
બોલો છો.
મને કહેવું પડે કે સાચું કે અંબાલાલ કાકા જ છે.
એમ લાગ્યું હું કનુભાઈ ફોનમાં વન નંબર છે ના, મને એમ લાગ્યું એટલે મેં ફોન કરવાનું કીધું.
હા ભાઈ, હા, એને ફોન કરે છે. હવે તો આપણો રાતમાં વિચાર કરતો છે કે મારા ભાઈબંધને તારે અડધી રાતે મને ચમ ફોન કર્યો?
ના.
હા તો આ ભાઈ બને એટલે કોઈ બોલે ના વધારે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.